બોલો શ્રી જાગેશ્વર મહાદેવ કી જય. મહાદેવના મંદિરમાં આવ્યા છીએ ભાઈ આપણે. સરસ મહાદેવનું મંદિર લાઇટિંગથી જગમગ થાય છે. દર્શન કરાવી લઈએ આપણે. મા અંબામાના દર્શન કરી લઈએ આપણે. મંદિરને સરસ લાઇટિંગથી જગમગ કરી દીધું છે. જો ભાઈ, મસ્ત ચોમાસાથી બચવા તાટપત્રી બાટપત્રી મળી જઈ છે. આપણો તૈયારી ધામધૂમથી છે. ખાલી અવસર ચાલુ આપણો દાદાનો.
આ અમારો મોડવો છે. શુભ પ્રસંગે દાદાના આ થોડા ઘણા કામ કરી રહ્યા છે હવનકુંડ માટે. હા, 2 મિનિટ. અમારા જાગેશ્વર દાદા મહારાજ. આ રૂડો મંડપમાં જો છે.
તો જમણવાર માટે મંડપ બંડપ બાંધવાની તૈયારી ચાલુ થઈ જશે. હજુથી મંડપ વધી જશે ગુજરાતી શિયાળામાં આપણે તારમાર તૈયારીઓ ચાલુ છે.